સુરતના નાનપુરા વિસ્તારમાં માથાભારે શખ્સની છાપ ધરાવતા અને કુખ્યાત સજ્જ કોઠારી ગેંગ સામે સંકળાયેલા વલી સૈયદ સામે તંત્રએ લાલ આંખ કરી છે. સુરતના નાનપુરા વિસ્તારમાં માથાભારે શખ્સની છાપ ધરાવતા અને કુખ્યાત સજ્જુ કોઠારી ગેંગ સાથે સંકળાયેલા વલી સૈયદ સામે તંત્રએ લાલ આંખ કરી છે. શહેરની ધોતીવાલા બેકરી પાસે આવેલી સરકારી જમીન પર ગેરકાયદેસર ખડકી દેવાયેલી ત્રીસ કેબિન અને નવ દુકાનો પર બુલડોઝર ફેરવી દેવાયું છે. નજીકના કબ્રસ્તાનમાંથી વીજળીની ચોરી કરી આ દુકાનો અને કેબિનમાં પૂરી પડાતી હોવાનું સામે આવ્યું છે. સરકારી જમીન પર પંદર વર્ષથી વલી સૈયદ દબાણ કર્યું હોવા અત્યાર સુધી કેમ કાર્યવાહી નહોતી થઈ તેને લઈ પણ સવાલ ઉઠ્યા છે. અંદાજે ત્રીસ જેટલી નાની કેબિન અને નવ જેટલી મોટી પાકી દુકાનો બનાવી દીધી હતી. આ દુકાનો અને કેબિનો નાના વેપારીઓને ભાડે આપીને તે દર મહિને લાખો રૂપિયાની કમાણી કરતો હતો. આર્થિક લાભ મેળવવા માટે તેને સરકારી મિલકત પર પોતાનું વર્ચસ્વ જમાવ્યું હતું. આ માથાભારે શખ્સ દ્વારા ભાડા વસૂલવાની પદ્ધતિ પણ અત્યંત ચોંકાવનારી હતી. દરેક નાની કેબિન દીઠ તે વેપારીઓ પાસેથી દર મહિને આઠ હજાર રૂપિયા વસૂલતો, જ્યારે મોટી અને પાકી દુકાનોનું ભાડું તેર હજાર. આ રીતે ત્રીસ કેબિન અને નવ દુકાનો મળીને ત્રણ લાખ સત્તાવન હજાર રૂપિયા જેવી માતબર રકમ દર મહિને ભાડા પેટે ખિસ્સામાં નાખતો હતો. વીજળીના બિલના પૈસા પણ બચાવતો હતો અને ભાડૂતો પાસેથી પૂરેપૂરી રકમ વસૂલતો હતો. કબ્રસ્તાન જેવી પવિત્ર જગ્યાનો ઉપયોગ પણ તેણે પોતાના કાળા કારોબાર માટે કર્યો હોવાનું સામે આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. તેની ક્રિમિનલ હિસ્ટ્રી અને અન્ય ગેંગ સાથેના સંબંધોની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે, જેથી કાયદેસરના કડક પગલાં ભરી શકાય. અથવા લાયન્સ પોલીસ દ્વારા કરવામાં આવેલી આ કામગીરીથી નાનપુરા વિસ્તારના માથાભારે તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વર્ષોથી જામી પડેલા દબાણને દૂર કરીને પોલીસે સાબિત કર્યું છે કે કાયદાથી ઉપર કોઈ નથી.
અઠવા લાઇન્સ पुलिस स्टेशन विस्तार में सरजू कोठारी गैंग के साथ जुड़ा हुआ एक आदमी है, वली मोहम्मद हसन सैयद। उसने सरकारी ज़मीन पर दबान करके कुछ तीस जितनी कैबिन्स और नौ पक्का दुकानें बना करके लोगों से ये हफ्ते वसूलता था भाड़ा तरीके। और इसकी जैसे ही जान हुई, एस एम सी के साथ हमने इसकी डिमोलिशन की कार्रवाई हाथ में ली है। सही एक्शन ले रही है और एक्सटॉर्शन वगैरह में वो संक, संकलित था और उसके खिलाफ आगे भी तड़ीपार की कार्रवाई हो चुकी है।